નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amrish Der Bharatiya Janata પાર્ટીમાં જશે કે નહીં જાય તેને લઈને ચર્ચા સખત ચાલી રહી છે. આ બધાની વચ્ચે અત્યારે જે બ્રેકિંગ ન્યૂઝ અમારી પાસે આવી રહ્યા છે તેના પ્રમાણે Amrish Der અને સી આર પાટીલની વચ્ચે મુલાકાત થઈ છે. સી આર પાટીલ અમરીશ ડેરના ઘરે પહોંચ્યા હતા. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં રહેતા અમરીશ ડેરના ઘરે સી આર પાટીલ પહોંચ્યા હતા. સી આર પાટીલ ત્યાં તેમના જે લોકો ત્યાં હાજર હતા તેમના કહેવા પ્રમાણે સી આર પાટીલની આ જે મુલાકાત હતી એ શુભેચ્છા મુલાકાત હતી. અમરીશ ડેરની માતાની તબિયત સારી ન હોવાના કારણે સી આર પાટીલ ત્યાં પહોંચ્યા હતા અને સી આર પાટીલે માત્ર તબિયતના સમાચાર પૂછ્યા હતા. પરંતુ આ રાજનીતિ છે અને રાજનીતિમાં અનેક તર્ક વિતર્ક થઈ શકે અને એવામાં પણ જ્યારે અમરીશ ડેરના કેસરિયા કરવાની જે ચર્ચા છે તે સતત ચાલતી હોય અને Amrish Der જ્યારે એમ કહેતા હોય કે હા, મારે વિચારવું પડશે, તે વખતે સી આર પાટીલ ત્યાં પહોંચે તો તેને ચોક્કસ એક સંકેત માની શકાય. અને આ રાજનીતિમાં કારણ કે એવું પણ એક કહેવાય રહ્યું છે કે Amrish Der અમરેલીથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર ચૂંટણી લડી શકે છે અને જો Amrish Der Bharatiya Janata party join કરે તો કોંગ્રેસને એક મોટો ઝટકો સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને અમરેલીમાં લાગી શકે છે. પણ આ બધાની વચ્ચે જે સૌથી દિલચસ્પ તસવીર છે તે તસવીર એ છે કે જે વખતે Amrish Der સી આર પાટીલના ત્યાં અમરીશ ડેરના ઘરે સી આર પાટીલ પહોંચ્યા હતા તો ત્યાં આગળ એક પૂર્વ આઈએએસ અધિકારીની ઉપસ્થિતિ હતી. આ પૂર્વ આઈએએસ અધિકારી જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ખૂબ જ વિશ્વાસુ એવા આઈએએસ અધિકારી છે અને આ આઈએએસ અધિકારીનું જે નામ છે તે છે પીકે લહેરી. પીકે લહેરી તે સમયે તેમના ઘરમાં હાજર હતા. એ સાંકેતિક કહી શકાય કે આ આખે આખું ઓપરેશન દિલ્હીથી પાર પાડવામાં આવી રહ્યું છે, કારણ કે પીકે લહેરીની ત્યાં હાજરી એ ઘણી બધી રીતે સવાલ ઊભા કરી રહ્યા છે અને સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે અમરીશ ડેરનું આખું ઓપરેશન પાર પાડવામાં કોનું મહત્વની ભૂમિકા રહેલી છે, કારણ કે Amrish Der છેલ્લા ઘણા વખતથી ચર્ચામાં તો રહેલા છે કે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે ન કરે. આ દરેક ચર્ચાની વચ્ચે અમરીશ ડેરે આ પહેલાં પણ કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં હતો પણ હવે નથી અને હું કોંગ્રેસનો એક કાર્યકર તરીકે કામ કરી રહ્યો છું. પરંતુ અમરીશ ડેરનું આખું ઓપરેશન કોને પાર પાડ્યું તેવી પણ એક ચર્ચા જે છે તે થઈ રહી છે અને તે બધાની વચ્ચે જ્યારે પીકે લહેરી જે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ખૂબ જ વિશ્વાસુ એવા છે, કારણ કે એ પૂર્વ સેક્રેટરી પણ રહેલા છે જ્યારે ગુજરાતની અંદર મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા, તો તેમના વિશ્વાસુ પણ એટલા જ છે અને તેમની ત્યાં હાજરી ક્યાંક ને ક્યાંક એક સિમ્બોલિક હાજરીની રીતે જોવામાં આવી રહી છે. અને શું છે, કારણ કે હવે Amrish Der સાથે મુલાકાત બાદ હવે જે અટકળો લાગી રહી હતી કે Amrish Der ભાજપમાં કેસરિયા કરી શકે છે, તેવામાં આ બધી જ અટકળો માની શકાય કે ત્યાં પૂર્ણ વિરામ આવી ગયું છે. હવે કોંગ્રેસ જે છે તે Amrish Derને મનાવવાનો પ્રયત્ન કરે છે કે નહીં તે પણ જોવાનું રહેશે અને Amrish Der ક્યારે કેસરિયા કરશે તે પણ જોવાનું રહેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.